મેં હવારે ચેક કર્યો તો આખું ટાલું પાડ્યું છે.
હરીભાઈ, એક વાત કહું, ખોટું જ નહીં લાગે ને?
હા, ના
તમે રાયડાની વર રાખવા નહીં જાતા.
કે ખેગાજીને વાઘુજીને ઝઘડો ચાલુ હતો. વાઘુજી દારૂ પીને હતા બરાબર, અને હું વચ્ચે જો સોડાવા અને વાઘુજી મને રમણ ભમણ બોલ્યા એટલે મારું મગજ સટક્યું અને મેં એક તો આણી થાપ વેટાડી દીધી યાર.
હું ગમર નીકળું ને ગમર કદાચ થઈને કોઈ દારૂ આવતો હોય ને તો હું હટી જાય વાલા.
ઓય
હવે રાખજે હરિયાને, તારામાં તાકાત હોય ને તો રાખજે.
હા
સવારે તું હાથ નહીં પાડે કો તો હરી હાથ નહીં પાડે.
યા તારી અરે હાથ વણા કરીને મેલ છે ને કહું કોક ના હાથે પાવશે.
ઓય, અમે તો બીવાતા હતા,
અરે બે ખાન તારી.
અમે વાઘ નતા, અમે ચિત્તો નતા, અમે સિંહ નતા, ત્યાંમાં વાકમ પટીઓ મારતા આયા હતા.
અરે અરે આપણને મેં છે ની છેલ્લે બધું જ ના છોડી મેલ્યું.
એ હરીજી, કેમ એકે જતના મોસોન ગોદડા બધું લઈને હોય?
હા,
એટલે ડુંગરા ડોલે ને ધરતી ધ્રુજે, ફાટી પડે આકાશ રે, ભલે ફાટી પડે આકાશ, પણ જીવવું તો ડરવું નહીં, ડરવું તો જીવવું નહીં. અરે તારે પથારે ફરી હવે તો હવારે બીજાનો હાથ ભાડે. મોણા ના પારશો લે ભૂડા, પારસ્યા વગર સીધો હાથ ઉપાડી નાખ્યો. હો એને વડે ડોશી બાર આવીને પડી છે. લે બાસ્કાઈ, એ બાસ્કાઈ, બહાર આવજો.
કોણ હે?
એટલે ભાઈ હું શું
પણ કોણ?
અવાજ નહીં ઓળખતા? બહાર આવો ને. મારા ઓળશ્યા કે અડધી રાતે જગાડજો ને, અડધી રાતે તમારા કોમ કરશે. એટલે ત્રણ ટવકા પાડે તો ઉભા થતા નહીં. શું ધૂળ કોમ કરો તમે અડધી રાતે?
પણ તમારે અડધી રાતે શું કામ છે?
તમારે વાત નહીં, ઘણા એમ નહીં કહેતા કે તમે તાર અડધી રાતે ફોન કરજો, અડધી રાતે ટવકો કરજો. ટવકા કરે એટલે આવું પછી ત્રણ ટવકા ઉભા ના તો જે થવાનું હોય તો થઈ જાય.
આ તે તમે અડધી રાતે આ ધાર્યું લઈને ક્યાં ગયા હતા?
હવે હરી નહીં હરી, અરે મોણા બોણા પારખતા નહીં, સીધો મારા ઉપર હાથ ઉપાડી જશે એટલે હરીનો હાથ કાપવાનો શું હું
હા તે હેજી વેજી હાથ ઉપાડ્યો તમારું પેર?
હેજી વેજી. એટલે અમારે બે ભાઈની મેટર હતી અને ડાયરેક્ટ આયા એટલે સીધી મને થાપ મેલી દીધી. લ્યો આવું થોડું ચાલે.
ના, એવું ના ચાલે.
તાણી પછી એમને બાસ્કુજી આજ મને થાપ મિલે, કાલે મારા છોકરાને થાપ મિલે, તો પછી કોઈ અમે થાપો ખાવા જ પેદા થયેલા છે લે.
પણ તમે કોઈક દોઢું બોલ્યા છો, તમે કોઈક દોઢું બોલ્યા છો, તાણી છોડી છે.
હા, દોઢું નહીં, હરિયોને રે હરિયાને, હરિયા એનું કુટુંબ કેવું માય કાંગલી કુટુંબ છે બાસ્કુ,
હા શું? પણ બાર તો એનું નામ છે.
દેતવા નોમ છે બાયણ લે. અમારા લીધે તો આ મહેલામાં કોઈ પગ મેલી કહેતું નહીં અને કોઈ નોમ ના લઈ કે ન કે અમે બાસ્કુ જતા રહ્યા નહીં. એ દાડા તો તમને તો આડા પાડી પાડીને મારશે ગોમમાં, ખબર નહીં હજુ.
પણ અત્યારે કોઈના હાથ રાતના ના કાપવાના હોય, ઘેર જઈને હુઈ જો, તમે તાર દાડે કાપજો.
ઊંઘ જ નહીં આવતી દાડા તો એને આવી જાય માય કાંગલી.
એના ઘેરથી ના આવી ગયો, પછી હું ફૂમતાઈના ઘેર ગયો એટલે અરે ફૂમતાઈના ઘેર જઈને હંતાણો હતો, બરોબર? એકણ તો પેલા ડાબડી મુઢા મને ના છોડવા દીધું, પણ ધમકી આલીને નીકળ્યો કે હરિયા કોઈ ઊંઘવું હોય તો ઊંઘે, હવારે તો બીજાનો હાથ ભાડે. ફેર જો હું પણ એથી હાર્યો સટકી ગયો તો નાહી ગયો. પછી પાછો એના ઘેર ગયો તો એના ઘેરે આવ્યો નહીં તો હાર્યો જો છે ચોકણ તાણી.
હવે તો મને ચો ખબર ગો, હવે રાતના ચો હોગશો તમે?
હે એમ નહીં, આ તો ફૂમતાઈના ઘેર ગયો તો એટલે કીધું કદાચ થઈને તમારા ઘેર આવ્યો હોય તો.
ના રે, માર ઘેર શું ખાવા આવે?
હા
માર ઘેર શું ખાવા આવે?
આવે વળી, તમારે તો તાકાત નહીં રાખવાની.
ના રે, હું પહેવાય ના જુ ને.
ના ના, મારું નામ પડે એટલે તમે રાખવાય નહીં પાછા.
એ તો ઘરમાં કદાચ ખંતાઈને હુઈ ગયો હોય તો
ઘરમાં તો તાળું મારેલું છે, કોઈ ઘેર નહીં આને.
પછી સવારે ગોતજો.
અને આપણે તાળું ના તોડાય ભાઈ, પછી આ તો મારા ઓડિયા અળવા ઉતરે, ચોરીનો આરોપ નાખે.
ના, હા એ વાત સાચી.
એમને પણ હાથ ઉપાડે બાસ કઈ.
હવે તમે જાવણી ઘેર જતા રહો, એના દાડે હાથ આવશે, હવે રાતના હાથ ના આવે, દાડે હાથમાં આવશે.
હા એમ નહીં, રાતે હાથમાં આવ્યો તો સવારે એનો હાથ ના વતે, એમ દાડે કાપે તો મજા ના આવે પછી.
હા તે ગોતતા ફરો તો હડો, ગોતતા ફરો, મારે ઊંઘવું જ હવે.
હા ઊંઘવું છે એમ?
ઓવે
હોય જો હાડો, તમારા ઘેરથી પૂછે તો કહેજો કે કોઈ વાત નથી હો.
સારું,
એટલે પણ આમ અમે તાકીને તો વાત કરો.
એટલે મારે ઊંઘ આવી છે હવે.
આડું તાકી એના ઉપર હું વિશ્વાસ નહીં રાખતો, આડું તાકીને વાત નહીં કરવાની.
હવે અડધી રાતે આડું તાકીને જ વાત કરે તાણે.
હા શું બોલે?
કશું નહીં.
હોવા પાછા હવે તો હવારે બીજાનો હાથ પાડશે.
સારું.
અરે.
હરીજી, એ હરીજી, હરીજી, એ હરીજી,
દાડો ઉજી ગયો.
દાડો ઉજી નહીં જો, હમણાં દાડો ઉઠી જો તમારો. તમે મારા આગળ જૂઠું ચમ બોલ્યા?
ચમ?
અરે વાઘુજીને તમે થાપ છોડીને આયા હતા તો જૂઠું ચમ બોલ્યા એમ કેજો. હા,
બાસ્કુજી મજબૂરી હતી.
મજબૂરી નહીં, હમણાં હીરા ફરતા હતા અને કદાચ તમને આઈને દઈ દીધું હતો. હાથ કાપવાને કહેતા ભલા આદમી,
એ તો પણ ના આવી ને.
ચમ ના આવે ભલા આદમી? કદાચ મારો હાથ કાપી નાખી દો અને તમારો હાથ કાપી નાખ્યો તો હું ના હલવાઈ તું હેજી વેજી.
કશું કોઈ ના થાય, ઊંઘી જો તમે તાર.
ના, મને બીક લાગે હરીજી, તમે મોસો લઈને જતા રહો, જો જાવું એ જો, હું નહીં રાખું તમને.
એ બાસ્કુજી આવું શું કરો લ્યા તમે?
ના ના, એ રે હડકાયા કૂતરા જેવા છે, ગમે ત્યારે આવે. ઊભા થાજો તમે, હેડજો. હરીજી આજ નહીં ઊંઘાડો, ખોટું ના લગાડતા, તમે જતા રહો. મને બીક લાગે છે, ઊભા થાજો, હેડજો. જો હડો, તમે તાર જો જાવું એ જો, બસ ખોટું ના લગાડતા હો. મને ભાઈ બીક લાગે.
ખોટું લગાડવાનું જો આવે જ છે તાણી.
ચમ ભાઈ મને બીક લાગે છે.
હા ભાઈ જાઉં છું.
હરીજી કાયા ના તો હો, કેવું બોનું બનાવીને આયા હતા કે હું ભૂતથી બિયાણો છું,
એ ભૂત જ છે.
પણ તમને લગીરે જૂઠું બોલતા શરમ ના આવી?
બાસ્કુજી, હું તમારા ઘેર કોઈ ચોરી કરવા નહીં આવ્યો, મારો જીવ બચાવવા આવ્યો છું.
અરે ચોરી કરવા આયા હોત તો સારું જ હતું કે. ઉભા રહો, હું ઝોપો ખોલો હેડો.
હા, ખોલી આલો ઝોપો, ખોલી આલો, ઓયથી કાઢવાનું ઉતાવળે છે.
ઓવે ભાઈ, આવી જોખમ કોણ હરે?
અને બાસ્કુજી વાત કહું, ચીમકા જ્યાં છે એ
હા, શું? એટલે આ બાજુ જ્યાં છે.
આ બાજુ જ્યાં છે ને?
ઓવે, તમે આ બાજુ જો.
સારું, હા જો તમે હવે ઘર બાજુ જો. કેવા દાડા આયા છે જોકી, કોઈ મોણા આશરો આલવા માટે મને તૈયાર નહીં. કોના પરથી મારા કાકાની મને એક વાત યાદ આવી ગઈ. હું નાનો હતો એટલે મારા કાકો મને કહેતા કે બેટા હરી, પારકી આશા સદા નિરાશા. અને આજ એની વાત મને સમજાઈ ગઈ. મારી રક્ષા મારા જાતે કરવી પડશે હવે.
લે હરીભાઈ, ઓ હરીભાઈ, લે તારી આ તો ઘેર દેખાતા નહીં. હવે શિખર ચો વહેલા વહેલા જતા રે સારે, એક દાડો હાર્યા ઘેર હમીરી ઉભા રહેતા નહીં. હરીભાઈ, ઓ હરીભાઈ, નીકળી જાય રહ્યા છો.
હા બાપુજી, તો કઈ જઈ આયા?
હવે ફૂમતા કાકા, હરીભાઈ ઘેર ગયો તો કોમ હતું, હરીભાઈ ઘેર જ નહીં.
બાપુજી, હરીભાઈ ચોથી ઘેર હોય બાપડા, રાતે ના બનવાનું બની ગયું છે.
કેમ? વળી શું બન્યું?
અને તાણી પછી
શું બન્યું?
તમને કોઈ ખબર જ નહીં.
ના.
હવે મારે તો પેલો ખેગારજી ને વાઘુજી બે જણા કોક લડતા હતા, બરાબર છે?
હા
ત્યાં હરીભાઈએ જઈને કોક થાપ મિલી છે.
હા હા,
એ ખરેખર વાઘુજી તો રાતે છે ને યા તારું લે ને યા હરીભાઈ નો હાથ કાપવા ફરતા હતા રાતે.
ઓ
તે બાપડા બીકમો ને બીકમો મારા ઘેર આયા, બરાબર છે?
હા હા.
તે પછી વાઘુજી કણ આયા, કીધું એકણ મને રાસો છે ને તો હું તમારો હાથ ઉડાડી મેલ્યો. તે પછી મેં બીકમો બીકમો એને પછી છે ને તગડી મેલ્યા. શું કરું કહો હડો.
હવે ભૂમતા કાકા, તમને શરમ આવે છે કે નહીં આવતી?
તો
આ ધણી તમારે અહીંયા આશરો લેવા આવ્યો, તમે આશરો ના આલ્યો? હે,
માફુજી આશરો તો પછી અમારો આપણી હાથ ના જતો રે
કોણ કાપી નાખે તમારો હાથ?
વાઘુજી.
અરે તાકાત છે વાઘુજીની હાથ કાપી?
એ તો શેર કીધાની વાત કરો છો, અહીંયા આવું પડે વાત કરો છો.
પણ તમારે મને કેવું તું કે એટલે હા, તમે તો હાવ નકમા છો. હવે ચોકડ ખોળવા ચો છે હરીભાઈ?
એ તો શી ખબર અમે તો જ આયા છીએ.
હે,
હું ઈકણે જ જાતો હતો હાલ.
એ ઘેર તો નહીં, ઘેર તો હું જઈને આવ્યો, મારે કોમ છે.
અને ચાણી એવું એમ તો હાડે વાઘુજી ની જ જા.
હા, વાઘુજી ની એમ?
હોવે
હા હેડો, મારે ઠપકો આલો છે. શેની માથાકૂટ હતી? અને ધાર્યું લઈને ચમ ફરી?
હાથ કાપા, હાથ કાપા.
હા, એટલે તમારા હાથ નતા?
હવે બાપુજી બરોબર છે, છોડાઈ જાય પછી વધારે છોડાઈ જાય છે કા.
એટલે કોક સોડવું તું કે નહીં તમારે? તમે વધારે સોડો એમ એટલે બીક લાગી તમને.
હવે હવે બિયાણ હતા અમે.
ઓમ તો તમે મોટી મોટી ફેંકતા હોય છો તો પછી આ હરીભાઈ આશરો તમે કેમ ના આલ્યો?
એ તો
તમારા ઢાલ બનીને વચમાં ઉભું રહેવું પડે કે નહીં?
બાપુજી પેલા ઢાલ તોડી નાખે એમ કરતો હતો તો હજી ઉભો રહું તાણી
તાકાત છે કોઈની? અને મને કેવું તું કે તમારે ફોન કરવો હતો, હું આવત.
એ છે પછી ના કરે એટલા મોડા ત્યાં 2 વાગ્યા હતા.
હા, 2 વાગ્યા રાતના એમ?
હવે
ફૂમતા કાકા 4 વાગે ફોન કર્યો હોત તો હું હાજર થોત અને વાઘુજીની ધૂળ કાઢી નાખોત.
આજે હાડો હવે અહીંયા હાડો હાડો.
હા લ્યો હેડો. હોઈ રહ્યા બાર વાગ્યા.
આજે હું આ ઢાઢી પડી દો.
હે ફૂમતા કાકા, આર્યા ધાર્યું લઈને હેડ્યા રાતે હરીભાઈ નો હાથ કાપવા, તો પછી આ ખેગારજી ઘેર નતા,
હે હવે બાપુજી હોય ને રોજના ઝઘડા હોય છે, બરાબર છે. ક્યાં કરજી બાપડા જતા રહ્યા છે ચોક્કન તાણી તાણી.
કંટાળીને જતા રહ્યા છે એમ. પણ કુટીને પડતા કરે કે ના કરે હોય નહીં.
પણ શું કરી બાપડા અહીંયા હવે કહો હાડો.
પણ ભૂમતા કાકા તમારા કુટવાતા હોય પગ છૂટું છોડવું તું, હાથમને ધાર્યું પડાઈ લેવું તું.
બાપુજી મારે હાથ ના ઉપડે, ના ઉપડે હાથ તાણી પછી.
હે શું ના ઉપડે ભૂમતા કાકા? વાઘુજી, ઓ વાઘુજી, આ 9 વાગવા આયા, બારવટાનો ટાઈમ થયો, હેડો.
આલ્યો ઉડાડી મેલો હાથ તો, હરીભાઈ નો હાથ ઉડાડી મેલો તો.
હરીનો હાથ તો હું ઉડાડવાનો જ છું. હરીએ જે થાપ મિલી ને એ બહુ મોટી ભૂલ કરી છે. હરીનો હાથ નહીં હોય તો રાતે માઈક આંગળી હાથમાં ના આવ્યો, નકર રાતે હીરે બીજાનો હાથ ભાડો.
એ વાંચી વાંચી આવી તો
એટલે તમે તો દાદા થઈ ગયા છો હે, ગામમાં કોઈ ગોઠતા જ નહીં એમ.
હા બાપુજી, અમે કોઈને હોમાં નહીં પડ્યા અને હોમન જે હોમાં પડ્યા ને એને તો ભરપૂર પાડ્યા છે.
હા
હા હા
એવું છે એટલે વભળો મારી વાત. અરે ભાઈ તમને થાપ છોડી તો તમારા હોમે થાપ છોડવી હતી, આ ધારી ઉપાડવાની ચો આવે છે?
હા, ના રે, પણ એનો હાથ જ નહીં હોય તો હીરો કનો થાપ છોડશે હવે?
એવું છે
હા, આજ મને થાપ છોડી, કાલે અમારા છોકરાને થાપ છોડે, એટલે અમારી પેઢી તો થાપો ખાવા જ પેદા થઈ છે ને.
એવું છે એમ ને?
તાણી
તો વભળો મારી વાત કે હરિભાઈ તમે ધાર્યું લઈને વાહે થયા છો ને, એટલે હરિભાઈ બીખમન બીખમો જતા રહ્યા છે, જડતા નહીં, હેડો ખોળી આલો.
એ તો મારે કાંગલી ચોક નાહી ગયો હશે, હાથમાં આવશે એટલે તો જો, હાથમાં આવશે એટલે જો.
હા આમ કદાચ હરિભાઈ હાથમાં નહીં આવે તો તમારી ભલાઈ શું થાય કો હેડો.
અમારી ભલા શું થાય, વળી ગામમાં નામ થાય કે વાઘોજીના બીકથી પેલો નાહી ગયો,
એવું છે? અને 100 વર્ષની સજા પડશે એ જેલમાં તો તમારે જવું જ પડશે.
એમાં હાની સજા પડે? એ માર કાંગલી નાહી ગયો છે, કેસ ચિયો કરશે?
કેસ હું કર્યું, મારે કરવો છે કેસ, હું હંતાડી જાય મારા ઘેરનો કેસ હું કર્યું.
બસ બસ.
એટલે એમ નહીં, કાનૂન રે ને કાનૂન, કાનૂન સબૂત થી માને.
હા હા,
તમારા જોડે કોઈ સબૂત છે?
મારા ભાઈ બધા સબૂત છે. ઓભળો મારી વાત, તમારા સોપડે નોમ થાવ જ છે.
હા
હા આખા ગામમાં.
હો, તમારું નામ સડી ગયેલું છે, પેલા વહેલું નહીં સડાવવાનું.
બાપુજી, તમારે એકલાનું પોલીસ મન છે નહીં, અને આ ગામમાં કોઈની તાકાત નહીં કે મારી સાક્ષીમાં એ આવે સહી કરવા.
હા, હું સહી કરવા 10 જણાને લાવ્યો અને તમને જેલ ભેળા કર્યો. હેડો અરે ભાઈ ખોળી આલો, બીજી વાત છોડો.
હા
તમે આવશો સહી કરવા?
હા હવે
આવશો?
હા, સારું સારું હાલો.
અને જાણી
આવી રીતના બધા ધારિયા લઈ લઈને હાથ કાપવા ફરશે તો પછી આપણા ગામમાં તો કોઈ નહીં રહી. હે
હા તેમ તો ભાઈ હા ઊભું રહે. હે
એટલે તમે હજુ એવું નહીં બોલ્યા કે હું હરિજન ઠપકો આલ્યો, એવું નહીં બોલ્યા તમે.
હા, પણ એને થાપ છોડી હતી, તમારે થાપ છોડવી હતી, એ તો તમને મેં કીધું કે ના કીધું?
તાણી
હવે એ તો દારૂ પીધેલો હતો, એક થાપે તો ત્રણ સકરીઓ ખાઈને તો ઊંધા પડ્યા.
અને એક બીજી વાત, હા ખેગારજી ચોકણ રહો છો તમે?
એ મફુજી, શાની વાત છે વળી? મફુજી, હું ક્ષેત્રમાં હતો. ચમ
ક્ષેત્રમાં હતા, આ ધાર્યું લઈને નીકળી જશે, તમને ખબર પડતી?
ધાર્યું લઈ?
હા,
રાતી
અરે રાતે તમે ધાર્યું જોડેથી પડાઈ લીધું તો મફુજી.
અરે પડાયું નહીં, ફૂમતા કાકાના ઘેર જ્યાં છે હરિભાઈ, એ ઊંઝ્યા હતા એટલે ધાર્યું લઈને એ પહોંચ્યા, હાથ કાપવા છે.
તાણી
અલ્યા ચમ આટલી બધી હદી ગયા તમે?
એ તો તાણ માઈક આંગળીએ થાપ છોડી એટલે તો પછી હાથ તો એનો જાહે જ કે.
અરે આ તો હું તારો કાપી નાખ્યો હમણાં.
આ તો આપણે ઓર ના રાખો તો ઊંઝા માણસને કાપી નાખે આ તો.
ઘરના ઘરના પગ કાપવા ફરી રહ્યા છે, પછી અમે ચો બીજાનો હાથ કાપવા ફર.
અરે મફુજી, હું રાતે થાચેલો હતો અને મેં કીધું અરે મને ઘેર નહીં ઊંઘવા દી, એટલે હું ક્ષેત્રમાં જતો રે બોરીઓની વાર રાખવા માટે.
પણ અભળો મારી વાત કે વધારે દારૂ પીતા હોય, ઝઘડા કરતા હોય તો હોકળ રાખો, હોકળથી બધી કાઢો.
હવે ખબર
આર્યું ના ચાલે આપણા ગામમાં.
ના ના, હવે તો ભાજી નાખું.
પડે.
હા,
સિંહના ગળામાં હોકળ ના હોય વાલા.
અરે પગમાં હોય, પગમાં હોકળ હોય.
હા,
હોભળો મારી વાત, 6 મહિના ખાટલામાં પડ્યા રહ્યો, ભાજી નાખશે હાલાર તો કોઈ ખમશે નહીં.
હાલો આ શીખ વાપરજી.
આવી રીતના દાદા થઈ જાઓ તો.
એટલે આ માણસને તો એક જ વાર કહેવાય.
ઊંધા આકા હેડો, પેલા હરિભાઈ ખોળવા પડશે.
ચમ મફુજી હરીભાઈ
હવે હરિભાઈ રાતના બીખના માર્યા જતા રહ્યા છે, ઓયથી ગયા હતા ભૂમતા આકાર ઘેર ઊંઝ્યા હતા, અહીંયાથી આર્યા ધાર્યું લઈને પહોંચ્યા એટલે બીખના માર્યા ચોક નીકળી ગયા છે, હજુ સુધી ઘેર નહીં આયા.
ના હોય
અંતાણી
માતાની સોગન એવી રીતો સરસ મને.
હવે એવા જુઠી જુઠી રીના ચડાવો હોય તો ઢેસણ વસૂડી નાખવા પડે, ભાજી નાખવા પડે, 6 મહિના ખાટલો હંગરે એવા કરી નાખવા પડે.
હા
હવે માતાની શોગન મગજ તો મારું ગયું છે. આ ઘરથી લાઈન લેવો નહીં ઠેક આ ઘર ઉઠી પછી બધાને કાઠું પડી જાહે.
શું કરશો, શું કરશો તમે?
હા, રાતના ઊંઘો પછી ખબર પડે, એકી છેડેથી નંબર લેવો છે.
એટલે આ તો કોઈ કાળગડા બીજો ભાડે એટલે તમે કાપી નાખશો આવી રીતના ધારિયા લઈ? કેટલા કાપેલા પડ્યા છે આવી રીતના?
એ તો હવે કપાય.
એવું છે એમ ને?
હા,
તો અભળો મારી વાત, હવે અમે શું કરશો?
શું કરશો?
અમે દહા પોલીસ સ્ટેશન અને કેસ લખાવશે એવો કે વાઘુજીનું મગજ છટકી ગયું છે એટલે રાતે ધારીઓ લઈને બધાને કાપવા ફરે છે, એટલે 12 મહિનાની સજા તમને થાય.
હા બરાબર છે,
પછી જેલમાં બેઠા બેઠા એ ઘંટી દળશો અને એ દારૂ જોવા નહીં મળે નોમથી, નોહો ખુલી જાય તમારી.
બરોબર મફુજી, હું જોડે રહીને કેસ કરાવું.
બરાબર.
હા કરવો છે કેસ.
હડો.
હેડો.
એ મફુજી, ખેગારજી,
શું છે?
તો જાતો જેલમાં
ફૂમતા કાકા, હું તમને ક્યાં બોલ્યો કશું? પટી ગયું હવે, હડો પટી ગયું, બસ ભૂલ થઈ ગઈ.
હા ભૂલ થઈ ગઈ નહીં, અભળો મારી વાત કે માફી તો તમારે હરિભાઈ ની માંગવી પડશે.
હવે
હા, તે માફી તો માગશે.
થઈ ગયા હવે પોપટ જેવા.
થઈ ગયા.
ખબર છે દારૂ પીને તોફાન કર્યો એટલે મને કોણ કહે?
ના મફુજી, આયરા પોપટ જેવા ભલે થયા પણ કેસ તો કરવાનો છે.
હવે
12 મહિનાની સજા તો તમને કરાવી છે.
હા, એના વગર હેરાનની સુધરી.
હવે
ખેગાર ખેગાર, ઘર ઘરમાં કેસ ના કરવાના હોય ભાઈ, બધું પટી ગયું ભાઈ હવે.
અલ્યા તે તો મને હેરાન હેરાન કરી નાખ્યો માતાની સોગન.
તો
હવે તો મુએ કંટાળ્યો તારાથી.
ના પણ હવે નહીં પીવા, પીયો તો હું ઘેર હુઈ રહે ભાઈ.
પીયો પીયો, હજુ પીયો.
હજુ દારૂ પીવો છે એમ ને?
બાપુજી આખું શરીર તૂટે છે, નોહો ખેંચાય છે, એવું કરવાનું?
એ તો પછી જેલમાં જ આવો એટલે દારૂ અહીંયા જોવાય નહીં મળે. નોમથી મોય મોય રીબી રીબીને મરી જાઓ જેલમાં.
શું કરજો?
હેડો,
ના પણ
જેલમાં ના જાઓ ને તો સીધા રહેજો. હોભળો મારી વાત, નકે હલાર તમને અમે જતા નહીં કરો.
ના ના નહીં પીવું,
લો હેડો ફૂમતા કાકા.
નહીં પીવું, નહીં પીવું ભાઈ.
હા,
સુધરી જા સુધરી.
હવે ખેગારજી હોભળો મારી વાત. હા, કે હલાર આર્યા દારૂ પીને આવી રીતના ઝઘડા કરે ને તો એના તમે હાથ પગ ભાજી નાખો.
વાત સાચી મફુજી હો, હવે એના વગર રસ્તો બીજો નહીં.
100 મહિના ખાટલામાં ખવડાવવું પડશે એ જ.
અરે મફુજી, હું તો ભુવા લાઈ લાઈને થાચો બોલો.
આ વળી આ ધારિયન બારિયન લઈને ચો આઈડિયા છો?
અરે ભૂપતજી, અમાર પેલા દારૂડિયાની ચોર આડ્યો મટી છે એક દાડો.
આ એ તો સાચું છે, પણ આજ વળી એને શું કર્યું છે?
જબરજસ્ત લોચા કર્યા છે.
હવે ભૂપતજી હોભળો મારી વાત કે ધાર્યું લઈને વાઘુજી હરિભાઈ નો હાથ કાપવા ગયા હતા. એટલે હરિભાઈ બાપડા હંતાણા હતા ફૂમતા કાકાને ઘેર, પણ વાયને ના હંગર્યા. હવે ચો જતા રહ્યા છે ખબર નહીં.
એટલે અત્યારે જતા રહ્યા છે
ના રાતે.
રાતના?
ઓય
ઓ તારે મફુજી, આ હરિયો મૂર્ખો મને જુઠ્ઠું બોલ્યો.
શું કીધું?
મને રસ્તામાં ખાટલો લઈને ભેગો થયો ને એટલે મેં પૂછ્યું કે હરિભાઈ અત્યારે મોસો લઈને ચો હેડ્યા? એટલે મને કે મારા ક્ષેત્રમાં વાહો જઉં છું. જો એને રાતે રાતે મને વાત કરી હોત કે વાત આવી છે તો મેં મૂર્ખા ક્ષેત્રમાં ના જવા દોત, મારા ઘેર ઊંઘાડ દોત.
હવે બાપડા આબરૂ ના મારે નહીં કીધું હોય, બીખ ના મારે નહીં કીધું હોય.
બાપુજી, મારા ઘેરથી મેં એને કાઢ્યા ને એ વખત તારા ખેતર મજા લાગે.
ખેતરમાં જ્યાં છે એમ ને? કશો વાંધો નહીં, લ્યો હેડો ખેતરમાં જો હેડો.
હેડો
એ હવે બાપુજી મારે રખડો, હવે મારે આ જેવું નહીં, કારણ કે એ હરીભાઈ છે ને તો પછી મારે લાસારી આવશે એમ.
હા ચાલ હાર હાર કશો વાંધો નહીં, તો હેડો.
કારણ કે મેં ગાડી મેલા જઈએ સાથે.
હા હા,
હારું ભાઈ, હારું,
હવે તમે જતા હો.
પસ્તાવો થાય છે એમ ને?
ઓવે.
હેડજો, હેડો.
હાર કશો.
હેડો, જલ્દી હેડો.
એટલે તારી 10:30 વાગી ગયા. ઓકા મુડા, ઓકા મુડા, તે આજી રાત મને દોડાયો છે, પણ હું કોઈ તારાથી બીવાતો નતો. તારાથી ચમ દોડ્યો તને કોઈ ખબર નહીં. તું રાતે દારૂ પી ગયો તો અને તારા ફાન ધાર્યું હતું. હું ઊંઘી જાઉં અને તું મને છેતરી સોળી જાય એ માટે હું આજી રાત દોડ્યો છું. આ નવા દાડા તારે જોગર હંતાવું એ હંતાજે, હવે મારો વારો છે. તું પતાળમાં હંતે જાય ને તો પતાળમાંથી તને ગોતી કાઢ્યો હું.
લે તારી, આ મોસમ બધું ગોમ વચ્ચે કેવી રીતે લઈને જાય હવે હું? હા, ખેતરના રસ્તે રહીને જવું. ઈકણ કોણ જોશે મને?
એટલે હોય તો દેખાતો નહીં.
હા હા ભૂપતજી, તમે કોઈ ક્ષેત્રમાં છે તો પછી ક્ષેત્રમાં તો નહીં.
અરે મફુજી, એને મને એમ જ કીધું તું કે હું ક્ષેત્રમાં વાહો જઉં છું. હવે વયથી ચો જોઈએ મને શું ખબર?
હવે હોભળો મારી વાત, અસલ વાત કરું હું કે બીખમો બીખમો મોણો હોય ને તો સાપરે ના ઊંઘે, ખળાઈ ના ઊંઘે, એ ચોક બીજે ઊંઘ્યો હશે.
હા
આ વાટ પર સાપરું છે તમારું.
મફુજી, એક કામ કરે, આપણે એના નેતાના ક્ષેત્રમાં ચેક કરો, કદાચ એ તેનું જો હોય તો.
હા હા, હોય તો ના ઊંઘે નહીં.
વાત સાચી.
હેડજો, હેડો હમણાં હેડો.
હા હા,
મફુજી,
ઓહો, આવરા તમે.
આઈડન ચોરી થઈ છું
હા, તમે ચોકણ હતા રાતે?
રાતે અમાર ઘેર.
વાઘુજી હરીભાઈ ધાર્યું લઈને હોય પડ્યા, તમને નહીં ખબર?
એ તો મને ખબર છે, એમ તો હરીજી માર ઘેર ઊંઘવા આયા હતા, પણ મેં ઊંઘવા નતા દીધા.
શું કહો છો બાસ્કુજી?
એટલે મફુજી, હરીજી માર ઘેર આયા જૂઠું બોલીને, એટલે મેં ઊંઘાડ્યા, પણ વાઘુજી ચેડે ચેડે ધાર્યું લઈને આયા એટલે હું બિયણો, પછી હરીજીને મેં કાઢી મેલ્યા.
હા, એવું છે એમ?
ઓવે
એટલે તમારાથી બીજો સ્વાર્થી ગયો. આ મોણા તમારા આશરે આવ્યો, તમે આશરો ના આલ્યો, તમે મોણા ચી રીતના કેવરો?
ચમ મફુજી આશરો તો આલ્યો તો, પણ વાઘુજી વહેલા મોડા આવીને કદાચ મારો હાથ કાપી નાખી તો પછી હેજી વેજી હું હાથવાળો ના રહું,
તો પછી આપણા ગામમાં બધાના હાથ કાપેલા ના ફરતા હોય.
અને કદાચ થઈને હરીજીનો હાથ મારા ઘેર કાપી નાખી તો પછી જવાબ મારે નહીં આલવાનો.
એટલે તમે મોણસ છો, કોણ છો લ્યા? તમે શરમ આવે છે કે નહીં આવતી? ભાજી નાખો, ધોકો છૂટો છો ઢેસણમ.
અરે મફુજી, રાતના હુઈ જવાની ચી વખત આવે અમે શું ખબર?
પણ મને તો જોઈન કરવી હતી કે હું આવત લાકડી લઈને ભાજી નાખો પગ બે.
એ તો પણ હરીજીને આબુ પડે ને તમારે ઘેર.
હવે આવા સમયે તો કોઈને કશું ના હુજે, પણ તમે તો હતા કે તમે તો જીવતા હતા કે તમારે તો વાઘુજીને દુશ્મની નથી કે મારા ઘેર હરીભાઈ લઈને આવું તું તમારે
મફુજી, મને કોઈ યાદ જ ના આવ્યું.
કેમ યાદ ના આવે?
જો કા બનાવે છે, આપણને બનાવે છે.
બીખમો ને બીખમો જતા રહ્યા છે રાતના, હજુ સુધી દળ્યા નહીં, ઘેરે નહીં આયા હજુ.
હજુ કેમ નહીં?
અંતાણી
માફુજી, હોભળો મારી વાત, વાના વાજે માથાકૂટ કરશો નહીં. હારે તો બિકુણ છે અને આપણા હરીભાઈ ગોતવાનું કરો.
આ ખોળવા પડશે હવે, શું કરો?
તાણી
હું આવું તે ખોળાવા.
ઓહો, ખોળાવો હવે, રાતે ખોળ્યા નહીં ને હવે કોસો ખોળાવા આવું.
તાણી શું વાદે કોઈ બીજાને જોણ નહીં કરતા.
હે મફુજી, હરીભાઈ પેલા રહ્યા.
લે તારી,
હરીભાઈ,
હરીભાઈ,
હા,
એટલે હવે શું કરો તમે? હા,
તારી ખોળી ખોળી થકવાડી નાખ્યા તમે તો.
બહાર આવો, બહાર આવો.
બાર લાવો મોસો, બાર લાવો.
અરે રે, જોજો ભૂપતજી.
હે હરીભાઈ, કોઈ તમે 4-5 ખૂન કરીને તો નતા જતા રહ્યા આવી રીતના ક્ષેત્રે ક્ષેત્રે મોસા લઈને ફરો એટલે?
હા.
હે, ખાલી થાપ જ છોડી હતી વાઘુજી નહીં?
હેલો
હરીભાઈ, અને એમાં તમારા વગડે વગડે જો ફરવાના આવે છે, મારા ઘેર ના આવરાય ભલા આદમી તમારે.
લાસારી મફુજી, લાસારી.
શાની લાસારી?
લાસારી એ મને તમારા ઘેર નહીં આવવા દીધો.
આ ઓપડો મફુજી, તમારી લાસારી એ હોય ને તમારા ઘેર ના આબાડી દીધા તો એટલે હું તો તમને રસ્તામાં હોમો જતો હતો. એ વખત તમે મને હાર્યું કહી દીધું હોત તો આ રખડવું પડે.
ભૂપતજી, તમારી બધી વાત સાચી. આખા ગામમાં બારવટીઓ થઈને ફરતા હોય અને એક દારૂડિયાથી બીવે છે તો લાસારી આવે કે ના આવે?
ભલા આદમી એવું કોઈ ના હોય કે આવું તો પડે એક આધાર.
આ ચાંદના ખોળા છે તમને.
તાણે
પણ મફુજી, વાતમાં કોઈ નતું. ખેગાજી મારો લગી રહ્યો હતો મોય.
હરીભાઈ ને લગી રે વાગ નતો.
આ બે ભાઈ ઝઘડતા હતા, હું વચ્ચે સોડાવા ગયો અને પેલો હોકા મુઠો મને રમણ ભમણ બોલવા માંડ્યો. એટલે મફુજી પછી મારા મગજનો પારો ખસ્યો એટલે મેં થાપ વેટાડી દીધી સીધી.
પણ એ તો વ્યવહાર છે, તમે સોળી થાપ મુએ સોળું.
હા,
દારૂડી આમ તો ગમે તે થોડે.
હા, દોઢો બોલતા હોય ના ગોળતા હોય તો પછી થાપ આવવા પડે.
અને મફુજી, આપણા ગામના માણસો ચેવા છે એ જોઈ લીધા કાલ.
હા હા, એ તો ખબર પડી મને.
અરે કોઈના હું આશરો આલવાની તાકાત નહીં.
ખરું ખરું,
આ ઉભા જો, રાતે મને એના ઘેરથી ગાડી મેલ્યો, પેલા ડાબડી મુઢાએ એના ઘેરથી મને ગાડી મેલ્યો કે અમારા હાથ કપાઈ જાહી, તમને વાગે રાખશે તો.
એ તો લાસારી માં આવી ગયા છે, આયા નહીં હોય કન તમને મોઢું વતાડે એવા નહીં રહી રે.
હવે મફુજી, રાતની તો હવને બીક લાગે,
એટલે બંધ થો કે ભલા આદમી.
દાડો હોય તો પહોંચી વળો ભલા આદમી.
બસ બસ બાસ્કુજી બસ.
દાડો છે ને, હવે જો પેલા હોકા મુઢાની શું હાલત કરું છું હું. રાતે પી ગયેલો હતો, એના હાથમાં ધાર્યું હતું ને એટલે હું કોઈ બોલ્યો નહીં મફુજી.
એટલે હવે શું કરશો?
અરે ભાજી નાખું એને.
ઓમો ને ઓમો વેર લોબુ થઈ જાય. અભળો મારી વાત કે વાઘુજીને તો આવડું મોઢું કરીને આવ્યો છું હું, સમાધાન કરી નાખ્યું, લાસાર થઈ ગયા છે, તમારી માફી માંગજી રે. લે હેડો, લઈ લે મોસમ, તમે આ ગોદડું બધું હેડો.
હેડો હવે ઘેર હેડો.
ખરેખર મફુજી, આજ મને જિંદગીની ફોન થઈ ગઈ.
એ તો અહીંયાની બંધ થઈ ગઈ, વાઘુજીને બંધ થઈ ગઈ, કોઈ દાડો તમારું નામ નહીં લઈ રે.
એ નહીં કે પારકી આશા સદા નિરાશા.
હા, એ તો ખબર છે, જોઈ લીધા છે માણસો બધા.
લા ગોદડો.
હવે હરીભાઈ અભળો મારી વાત, વાઘુજીને મેં ઠપકો આલ્યો છે ને એની રે ઉતરી ગઈ છે, એટલે તમે હવે રે ના રાખતા ને એનું નામ ના લેતા.
હા, અરે મફુજી, મારે એનું મોઢું બોલાવું નહીં. આ તો ખેગારજીના લીધે મારા વચ્ચે પડવું પડે છે.
અને હા ખેગારજી, અભળો મારી વાત કે કદાચ હેલાર વાઘુજી દારૂ પીને તોફાન કરે ને તો તમે તાર મને બોલાઈ લેજો. જિંદગીમાં કોઈ દાડો દારૂ પીવી ઝઘડો કરે ને તો મને કહેજો. હા.
હા, મારું SB Hindustani. હા.